ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક ક્રમાંક 24 છે, એનો પરિશિષ્ટ ભાવ આપણે સાંભળીએ. ભગવાન વ્યક્ત પણ છે અને અવ્યક્ત પણ છે, લૌકિક પણ છે અને અલૌકિક પણ છે. વાસુદેવ સર્વમ સદસચ્ચાહમ અર્જુન. પરંતુ બુદ્ધિહીન મનુષ્ય ભગવાનને તે પ્રાણીઓની જેમ અવ્યક્તથી વ્યક્ત થવાવાળા, એટલે કે લૌકિક જન્મ મરણ કરવાવાળા માને છે. જેના માટે ભગવાને કહ્યું છે, અવ્યક્તાદીની ભૂતાની વ્યક્ત મધ્યાની ભારત, અવ્યક્ત નિધનાન્યેવ તત્ર કા પરિદેવના. હે ભારત, બધા જ પ્રાણીઓ જન્મ પૂર્વે અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થઈ જનાર છે, તેથી તેમાં શોક કરવાની વાત જ ક્યાં છે? ભગવાન મનુષ્યની જેમ અવ્યક્તથી વ્યક્ત નથી થતા, બલકે અવ્યક્ત રહેવા છતાં પણ વ્યક્ત થાય છે અને વ્યક્ત હોવા છતાં પણ અવ્યક્ત રહે છે. પરમ આ શબ્દનો આપણે થોડુંક સમજીએ તો ભગવાન દેવતાઓની ઉપાસના કરવાવાળાઓને શ્રદ્ધા પણ આપે છે અને તેમની ઉપાસનાનું ફળ પણ આપે છે. આ ભગવાનનો પરમ એટલે પક્ષપાત રહિત ભાવ છે. અવ્યયમ આનો અર્થ સમજીએ. દેવતાઓ સાપેક્ષ અવિનાશી એટલે કે અમર છે, સર્વથા અવિનાશી નથી, પરંતુ ભગવાન નિરપેક્ષ અવિનાશી છે. તેમના જેવો અવિનાશી બીજો કોઈ નથી અને કોઈ થશે પણ નહીં. અનુત્તમમ આ શબ્દનું આપણે સમજીએ તો ભગવાન પ્રાણી માત્રનું હિત ઈચ્છે છે. આ ભગવાનનો સર્વશ્રેષ્ઠ ભાવ છે. આનાથી શ્રેષ્ઠ કોઈ ભાવ થઈ જ નથી શકતો. ગીતા સાકાર નિરાકાર, સગુણ નિર્ગુણ બંનેને માને છે. ભગવાન કહે છે કે હું અજન્મા હોવા છતાં પણ પ્રગટ થાઉં છું, અવિનાશી હોવા છતાં પણ અંતર ધ્યાન થઈ જાઉં છું અને બધાનો ઈશ્વર હોવા છતાં પણ આજ્ઞાપાલક પુત્ર અને શિષ્ય બની જાઉં છું. આથી નિરાકાર હોવા છતાં સાકાર થવામાં અને સાકાર હોવા છતાં નિરાકાર થવામાં ભગવાનમાં સહેજ પણ અંતર નથી આવતું. એવા ભગવાનના સ્વરૂપને ન જાણવાને કારણે લોકો એમના વિષયમાં જાત જાતની કલ્પનાઓ કર્યા કરે છે. આમ આપણે ભગવાનની ઉપાસના કરવી જોઈએ અને ભગવાનને જ સર્વોત્તમ માનવા જોઈએ, એમના શરણે જવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય.